Guys, welcome to my new vlog. તો આજે આપણે ફરી બીજું પેપર આપીને આવી જાય ઘેર, મતલબ અધમાં પહોંચાય અને વ્લોગ ચાલુ કરી દીધો. તો હવે ઘેર જઈને બતાવીએ. ખાવું પીવશે, હવે ભૂખ લાગી હે, બહુ મોડું થઈ જાય હે, બસ આવતી નહીં. પેપર તો હરા બારે પતી જાય પણ બસ જ નહીં આવતી, એટલે અઢી વાગી જાય. ઘેર પહોંચી એટલે ત્રણ વાગી જ જાય. ગાઈસ, આપણે ઘેર આવી જાય, જમવા બેસી જાય. જો બટાનું શાક, છાસ અને ઘઉંની રોટલી. તો કાલે આપણે ચા પીધો હતો એટલે આજે છાસ પીવાની છે. ગાઈસ, આપણે ખાવાનું ખાઈ લીધું તો થોડો આરામ કરી દઈએ, પછી પાછું ખેતરમાં જવાનું, તો આરામ કરી દઈએ. ચલો, હવે આપણે હેડ્યા છીએ ખેતરમાં. ચમક લસકો વાટવો તો પડશે રોજના પઠમ, નકા આ બધા હું ખાશી. ચલો, આ રહ્યા પેલા ઠીંગુજી, આ બધા હું ખાશી, એટલે આપણે લસકો તો વાટવો જ પડશે. જો તો તોકણ જ છે આપણો લસકો, ખબર તો હશે જ તમે વીડિયો જોવો એટલે. તો આપણે વાટીને હાલ જ પાછા તરી હાલ, એટલે અડધો કલાક ઉપર જેવું થશે. આપણે લસકો ઉપાડીને આવી જાય ઘેર. જો જો ખાલી આપણે કુંડીનું પાણી સન ચોખ્ખું ચમતર. જો આ બધો માટીનો રેકરો આવ્યો ને, એ રહ્યો બધો જમીનમાં આવે બોરમાંથી. જો આટલો કુંડીમ છે, હોજમાં પેલો હોજમાં ઘણો છે. અને જો આ બે મસ્તીખોર. અલે અલે અલે, જો મસ્તી કરે ને ખાલી બે જણ. જો ગાઈસ, આપણે ગોગા મહારાજથી શ્રીફળ ચડાવવાનો તો ચડાવી દઈએ. જો ગાઈસ, આપણે શ્રીફળ ગોગા મહારાજે ચડાવીને આવી જાય ઘેર. તો જો ફોન ચાર્જિંગમાં પડ્યો ને એટલે આપણે લઈને નતા ગયા ફોન. આમ બૂટ પહેરી હેડે રનિંગ કરવા. જો મારા મમ્મી આ બધા બાજરીના રોટલા બનાવવા. આપણે રનિંગ કરીને હેડે છીએ હવે ઘેર. અને જો આ બધ ચંદ્ર સન, બાકી ચંદ્ર જબરજસ્ત. જો ગાઈસ, આપણે જમવામાં કઢી, ખીચડી અને બાજરીના રોટલા બનાવ્યા. તો આપણે જમવાનું જમી લઈએ અને આજનો બ્લોગ પસંદ આવે લાઈક કરો, શેર કરો, ચેનલ પર ના સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી, બાય બાય.